ગુજરાત રાજ્યનું આધુનિકીકરણ સાથે સતત વધતી જતી વાહનોની સંખ્યાને ધ્યાને લેતા રાજ્યમાં થતા માર્ગ અકસ્માતો અટકાવવા રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી કરવામાં આવી છે. ત્યારે નવસારી એઆરટીઓ કચેરીમાં જિલ્લા કલેક્ટર શિપ્રા આગ્રેએ રાષ્ટ્રીય માર્ગ સલામતી માસનો આરંભ કરાવ્યો. નવસારી જિલ્લામાં અકસ્માતને લઈને લોકોમાં જાગૃતિ લાવવા મોટરસાયકલ રેલીનું પ્રસ્થાન કરવામાં આવ્યું છે. 1 જાન્યુઆરી 2024થી ઓગસ્ટ 2024 સુધીમાં રાજ્યમાં 21,193 જેટલા વાહનોના અકસ્માત નોંધાયા છે. રાજ્ય સાથે સરકારી જિલ્લામાં ટુ વ્હીલર, ફોર વ્હીલર તેમજ અન્ય વાહનોની સંખ્યા વધી રહી છે, જેને લીધે માર્ગ અકસ્માતની ઘટનાઓ પણ ચિંતાજનક વધતા રાજ્યમાં સલામતી તેમજ સરકાર દ્વારા લેવામાં આવેલા નિયમો લાગુ કરવામાં આવ્યા હોવા છતાં અકસ્માતની ઘટનાઓ વધી રહી છે. લોકોમાં અકસ્માતને લઈને જાગૃત કરવા માટે નવસારીમાં 1 જાન્યુઆરીથી 31 જાન્યુઆરી દરમિયાન સડક સુરક્ષા જીવન રક્ષા થીમ પર રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી કરવામાં આવશે. આજરોજ આરટીઓ નવસારી ખાતે કલેક્ટર ક્ષિપ્રા આગ્રેએ જણાવ્યું હતું કે નાની નાની બાબતોની ઉપેક્ષા કરવાથી અકસ્માતો થતા હોય છે, જેથી લોકો રોડ સેફટીને લઈને જાગૃત થાય અને નિયમોનું પાલન કરવા સાથે વાહન ચાલકે મોબાઈલ ફોનનો ઉપયોગ ના કરવો, હેલ્મેટ ફરજિયાત પહેરવું અને સીટ બેલ્ટ બાંધવા અપીલ કરી છે. નવસારી જિલ્લામાં અકસ્માતને લઈને લોકોમાં જાગૃતિ લાવવા મોટરસાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. કલેક્ટર શિપ્રા આગ્રેએ રેલીનો પ્રારંભ કરાવ્યો હતો. નવસારી પ્રાંત અધિકારી જનમ ઠાકોર, એઆરટીઓ એમ એ પટેલે લીલી ઝંડી બતાવી રાષ્ટ્રીય માર્ગ સલામતી માસનો પ્રારંભ કરાવ્યો છે. આ પ્રસંગે આરટીઓ અધિકારીઓ, વિદ્યાર્થી અને શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા.
36માં રોડ સેફ્ટી માસના ઉજવણીમાં નવસારી જિલ્લામાં આજે 1 તારીખથી વિવિધ પ્રોગ્રામ એક મહિના માટે યોજવામાં આવશે. આ બધા કાર્યક્રમ લોકહિતમાં પ્રચાર પ્રસાર, એના સાથે જ માહિતીસભર કરાવવા માટેના હોય છે. આજે રોડ સેફ્ટી માસની ઉજવણીમાં બધા સાથે હું અપીલ કરવા માંગુ છું કે આપણો સમય જેટલો મૂલ્યવાન હોય છે, એટલી જ પોતાની સેફ્ટી, સુરક્ષિતતા પણ ઇમ્પોર્ટન્ટ હોય છે. રિયર સીટ સીટ બેલ્ટ પણ ફ્રન્ટ સીટ સીટ બેલ્ટ એટલો જ ઇમ્પોર્ટન્ટ હોય છે. હેલ્મેટથી હેરસ્ટાઇલ જેટલી પણ બગડે, જિંદગી નહીં બગડે એની ખાતરી હોય છે. એના સાથે રોંગ સાઈડ ડ્રાઇવિંગ, મોબાઈલ જોતા ડ્રાઇવિંગ કરવું, આ બધું જેટલું અવોઇડ કરીશું એટલું આપણા બધા માટે, આપણા પરિવાર માટે આપણે સુરક્ષિત રહેવાની ખાતરી લઈએ છીએ. ધન્યવાદ.
મેમ, કેટલાક અધિકારીઓ બેલ્ટ નથી પહેરતા એવા વિડીયો કેપ્ચર થયા છે, એના પર કઈ રીતની કાર્યવાહી કરવામાં આવશે?
કાર્યવાહીમાં જે કાર્યવાહી સામાન્ય નાગરિકને નિયમો લાગુ છે, એ જ અધિકારીઓને પણ લાગુ હોય છે. એના માટે જેટલું માનવનું બિહેવિયર હોય છે, એવું જ અધિકારીઓ પણ માણસો હોય. ક્યારે અગર ભૂલ થતી હોય, દંડ એમને પણ એટલો જ લાગુ પડશે.